મહેસાણાના વિજાપુરના ટીબી રોડ પર ઘટના બની છે. ટીબી રોડ પર આવેલ મણિરત્ન કોમ્પ્લેક્સનો આગળનો ભાગ તૂટી પડ્યો હતો. કોમ્પ્લેક્સનું બાંધકામ 1995માં કરવામાં આવ્યું હતું. પહેલો અને બીજો માળ ધરાશાયી થતાં નીચેના દુકાનદારોને નુકસાન પહોંચ્યું હતું. જો કે બપોરનો સમય હોવાથી નીચેના ભાગમાં કોઈ વ્યક્તિઓ ન હોવાને કારણે જાનહાનિ ટળી હતી. સ્લેબ ધરાશાયી થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સ્લેબ તૂટી પડતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. મહેસાણાના વિજાપુરના ટીબી રોડ પર ઘટના બની છે. ટીબી રોડ પર આવેલ મણિરત્ન કોમ્પ્લેક્સનો આગળનો ભાગ તૂટી પડ્યો હતો. કોમ્પ્લેક્સનું બાંધકામ 1995માં કરવામાં આવ્યું હતું. પહેલો અને બીજો માળ ધરાશાયી થતાં નીચેના દુકાનદારોને નુકસાન પહોંચ્યું હતું. જો કે બપોરનો સમય હોવાથી નીચેના ભાગમાં કોઈ વ્યક્તિ ન હોવાને કારણે જાનહાનિ ટળી હતી. સ્લેબ ધરાશાયી થતાં ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા. સ્લેબ તૂટી પડતા રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.